સિઝન પ્રમાણે ગરમ કે ઠંડા પાણીમાં નહાવું પડતું હોય છે, ત્યારે ડોક્ટરોએ ચેતવણી આપી છે કે અતિશય ઠંડા કે ગરમ પાણીમાં નહાવાથી હાર્ટ એટેકની ગતિ પર અસર પડી શકે છે. તે કાં તો ફૂલ સ્પીડમાં અથવા તો લો સ્પીડમાં કામ કરી શકે છે. કેટલાક કિસ્સામાં તો હાર્ટ એટેક પણ આવી શકે છે. માટે અતિશય ઠંડા કે ગરમ પાણીમાં ન નહાવું જોઈએ. વધારે પડતા ઠંડા કે ગરમ પાણીમાં નહાવાથી હાર્ટ એટેકનો ખતરો રહે છે તેવું ડોક્ટરોએ જાહેર કર્યું છે. ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે અતિશય ઠંડા કે ગરમ પાણીમાં નહાવાથી તમારા હાર્ટ રેટ પર અસર થાય છે. શાવરમાં તમારા શરીરનું તાપમાન એડજસ્ટ થાય છે અને આ તમારી ધમનીઓ અને રુધિરકોશિકાઓ પર ઘણું દબાણ લાવે છે. જે લોકો ખભા ઉપરના ભાગો પર સ્નાન કરે છે તેમને હાઈ બ્લડ પ્રેશર અથવા હૃદય રોગનું વધારે જોખમ રહેતું હોય છે. ડોક્ટરોનું કહેવું છે કે વધુ પડતા ગરમ કે ઠંડા પાણીને કારણે ધબકારા અનિયમિત થતાં હૃદયમાં ઇલેક્ટ્રિક મેલફંક્શન થવા લાગે છે. જ્યારે તમે નહાતા હોવ, શાવર કરતા હોવ અથવા ટોયલેટનો ઉપયોગ કરો ત્યારે આ ખામી સર્જાઈ શકે છે. આ તમારા શરીર પરના તણાવને કારણે છે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.